ડભોઇ સોમેશ્વર પાર્ક સોસાયટી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટરો ઉભરાય છે અને પીવાના પાણીની લાઇન સાથે ગટરનું ગંદુ પાણી મિક્સ થતું હોય છે, ત્યારે વિસ્તારના લોકો કેટલાક દિવસથી બહારથી પીવાનું પાણી મંગાવે છે. નગરપાલિકા વહીવટી તંત્રને વારંવાર લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં તંત્ર આંખ આડે કાન કરતા હોય, જેના લીધે લોકોમાં રોષની લાગણી જોવા મળી. જાણવા મળતી વિગતો અનુસાર ડભોઇ સોમેશ્વર પાર્ક સોસાયટી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટરો ઉભરાય છે અને પીવાના પાણીની લાઇન સાથે ગટરની પાણી લાઇન મિક્સ થઈ જતા નળમાં પીવાનું ગંદુ પાણી આવતું હોય છે. આ પાણી પીવાથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને ઝાડા, ઉલટી અને બીમાર પડે છે. અને છેલ્લા ઘણા સમયથી ડભોઈ વિસ્તારમાં હાથ પગ દુખવા અને તાવ તથા કમળા જેવા રોગોના દર્દીઓ હોસ્પિટલમાં જોવા મળી રહ્યા છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી વિસ્તારના રહીશો દ્વારા નગરપાલિકા વહીવટી તંત્રને લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં એ નગરપાલિકા વહીવટી તંત્ર આંખ આડા કાન કરતા વિસ્તારના રહીશોમાં ભારે રોષની લાગણી ફેલાઈ છે. જો આ વહેલી તકે કામગીરી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારાઈ છે અને ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવા હોવાનું જાણવા મળે છે. ગંદા પાણી અને ગટરની ઉભરાતી સમસ્યાનો ડભોઈ નગરપાલિકાના વહીવટી તંત્ર દ્વારા વહેલી તકે તેનો નિકાલ લાવે તેવી રહીશોની માંગણી છે.
હવે આ વસઈવાલી જીનવાળા જે ગટર લાઈન જોડી રહ્યા છે, તો અમારી માંગ છે કે આ બાજુ જોડે ના, એ જોડ એમની લાઈન કાયદેસર એ લોકો આગળ ગેટ બની જોડ દે એમના, બરાબર છે. એટલે આ બાજુ અમાર બની બી પાણી ના ઉભરાય ને એમનું પાણી કાયદેસર આગળ જતું રહે. આ અમારી માંગ છે કે આ લોકો ગેરકાયદેસર ખોદી રહ્યા છે ને ગેરકાયદેસર આ સોનેશ્વર પાર્કની અંદર જોડી રહ્યા છે, એ કામ જોડાવું ના જોઈએ. એ કાયદેસર અમારી આ માંગ છે કે એ લોકો ગેટ બની એમને આ પાણી કાઢી નાખે.
તમારી સમસ્યા શું છે?
અમારી સમસ્યા ગટરો ઉભરાય છે તો અમે કઈથી જોડવા દઈએ? અમાર બની 24 કલાક બધે ચોફેર ગટરો ઉભરાઈ રહી છે. હવે તિજોરીના કારખાનાવાળાએ બી બધી ગટર લાઈનો પૂરી દીધી છે, તો આ પાણી જશે કઈ હવે ચોમાસામાં બી? ને બધી બાજુ પાણી જેને જોવું હોય તે આઈને જોઈ જાય કે ચોફેર ગટરો ઉભરાઈ રહી છે. કોઈ બી રસ્તો એવો નથી કે માણસ એમરજન્સીમાં કોઈને કંઈ થયું હોય તો એ ગાડી કાઢીને બી જઈ શકે છે. ચોફેર પાણી ઉભરાઈ રહ્યું છે, કોઈ આવતું નથી જોવા માટે, બરાબર છે. તો આ ગટર લાઈન આ લોકો કાયદેસર એમના આગળના ગેટ બની લઈ જાય અને આ અહીં આગળ બંધ કરી દે.
નગર સોનેશ્વર પાર્કના અંદર લાઈન લાવી રહ્યા છે, એની મેં 5-7 દિવસ પહેલાં બી ના કીધું કે પાછળ આ રીતના તમે લાઈન લાવી નહીં શકતા. છતાં એ લોકો એમની મનમાની કરે છે અને કહે છે કે અમને નગરપાલિકાએ પરમિશન આપી. તો નગરપાલિકાએ પરમિશન કઈ રીતના આપે? પાછળ લાવવાની પરમિશન કઈ રીતના આપે? તો એમને ગેટ પર લઈ જવાની પરમિશન આપીને આ રીતના પાછળ લાવવાની પરમિશન ના હોવી જોઈએ ને. આજે મારે આ પાછળના જે બી તમે ખાડા હતા જોઈ શકો, એ ખાડા કેટલા પાણીથી ભરાઈ રહ્યા છે. અમારા જ પાણીનો જો નિકાલ ના હોય તો આ લોકોના પાણીનો નિકાલ અમારા બાજુ આપશે તો અમારું શું? ને આની પોઝિશન અત્યારે આટલી આવી છે તો તમે ચોમાસામાં મારા પગથિયા સુધી પાણી આવી જાય છે. એ ગટરનું પાણી એટલું ખરાબ હોય છે કે ખાવા બેવા જઈએ છે તો દરવાજા બંધ કરી દેવા પડે છે, એટલું ખરાબ ગંધ બાસ મારે છે. અને અહીંયા આ લોકોને જેવી કહે છે તો કે તમે તમારી રીતના કરો, અમે અમારી રીતના કરી લઈશું. નગરપાલિકાએ પરમિશન આપી દીધી છે, 3000 રૂપિયાની પાવતી ફાડ નાખી છે. તો આ જે મેન રોડ છે એ મેન રોડ તોડીને આઉટ સાઈડ પર જે લાઈન જઈ રહી છે એ તોડવાની પરમિશન એ કઈ રીતના આપે છે?
એટલે અમારી માંગ એ છે કે જે આની જે ગટર લાઈન છે, વસઈવાલા જૂની ગટર લાઈન છે, એ આમના ગેટ પર જવી જોઈએ, ના તો પાછળ સોનેશ્વર પાર્કમાં આવે. કારણ કે અમારું જ પાણી ના જતું હોય તો એ લોકોનું પાણી લઈને અમારે શું ગટરમાં રહેવાનું છે આખી જિંદગી? પાછળથી કારખાનાવાળા લાઈનો બંધ કરી દીધી છે, એ બી કોઈ જોવા તૈયાર નથી, આ બી કોઈ જોવા તૈયાર નથી. એટલે અમે શું કરવા શું માગે અમારા જોડે?
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.